તો સુરતમાં હીટવેવની આગાહીને લઈ અને શેરડીના રસ સહિતના ઠંડા પીણા પીવા લોકોનો ધસારો જોવા મળ્યો. ઠંડકથી રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણા પીતા જોવા મળ્યા હતા.
હવામાન વિભાગ દ્વારા ગરમીની આગાહી આપવામાં આવી રહી છે, ત્યારે સુરત શહેરની અંદર પણ ગરમીનું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે રસની લારી હોય કે ઠંડા પીણાની લારી પર અત્યારે ગરમીની રાહત મેળવવા માટે અત્યારે લોકો જ્યુસનો સહારો લેતા નજરે પડી રહ્યા છે, કારણ કે સુરત શહેર સહિત અલગ અલગ જગ્યાએ જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને લઈને ગરમી અસંખ્ય પડી રહી છે. લોકોને ઠંડક મળી રહે તે માટે ઠંડા પીણાનો ઉપયોગ જે છે તે કરતા નજરે પડતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ આપણે અહીંના લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, કેવી ગરમી છે, શું કહેશો? ગરમીથી રાહત માટે તમે રસ પીવા ઉભા રહ્યા છો?
गर्मी के लिए रस पी रहा हूँ। गर्मी थोड़ा ज़्यादा पड़ रही है, इसके लिए रस पीने आया।
क्या कहोगे, हेलमेट पहनकर निकलते हो, गर्मी का भी माहौल है, उसको लेकर और कैसा ठंडक अनुभव जब रस पीते हो?
रस पीते हैं थोड़ा ठंडा का अनुभव होता है। हेलमेट पहनते मगज गर्म हो जाता है, थोड़ा दिमाग गर्म हो जाता है। रस पीते हैं थोड़ा ठंडा हो जाता है।
रास्ते पर निकलते हो तो कैसा माहौल देखने मिलता है? सब दुपट्टा वगैरह पहन के निकलते, रुमाल बांध के निकलते, तो कितनी गर्मी?
गर्मी तो है, थोड़ा गर्मी तो है, ज़्यादा ही है, कम नहीं है, गर्मी तो है।
બિલકુલ તે જોઈ શકાય છે, સુરતવાસીઓ પણ જણાવી રહ્યા છે કે ગરમી ખૂબ જ વધારે પ્રમાણમાં છે. અત્યારે રસ્તા પરથી લોકો નીકળતા હોય ત્યારે રસનો સહારો લેતા નજરે પડી રહ્યા છે, કારણ કે રૂમાલ અને જે પાણીની બોટલ પણ સાથે રાખવા માટે આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે સુરત શહેરની અંદર પણ જે રીતના ખૂબ જ વધારે ગરમી હોવાના કારણે અત્યારે લોકો ઠંડક અનુભવતા નજરે પડી રહ્યા છે. રસ પીને આપણે અહીંના જે વિક્રેતા છે એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. क्या कैसा माहौल है ग्राहकी का और गर्मी को लेकर क्या कहोगे?
गर्मी तो बहुत है, गर्मी ज्यादा है, गिराक भी थोड़ा आ रहा है, थोड़ा पवन है तो थोड़ा ठंडक अच्छा लगता है, लेकिन कल से गर्मी बहुत बढ़ गया तो, तो थोड़ा अभी कस्टमर भी आना चालू हो गया।
ग्राहकी का माहौल किस तरीके का देखने मिल रहा है? एक तारीख से गर्मी भी बहुत ज्यादा लग रही है।
गिराक तो अभी दो तीन दिन हो गए आए रहे। गर्मी में क्या है, ठंडा हुआ पानी जूस हो गया ये पीते ही है, तो गर्मी के कारण अभी गिराक भी अच्छा आने लग गया।
બિલકુલ તે વિક્રેતા પણ જણાવી રહ્યા છે કે ગરમીથી રાહત મેળવવા માટે અલગ અલગ ઠંડા પીણાનો ઉપયોગ જે છે તે કરતા હોય છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા સુરત સહિત અલગ અલગ રાજ્યમાં જે રીતના હીટવેવની આગાહી આપવામાં આવી રહી છે ત્યારે લોકો અત્યારે રસ્તા પરથી નીકળતા હોય ત્યારે ખાસ કરીને રસ અને જે ઠંડુ મળતું હોય તે પીવાનું જે છે તે વધારે પસંદ કરતા હોય છે અને તેવો માહોલ સુરત શહેરની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે. સાઈ જગતાપ, GST.